નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે જાહેર જનતાને નવીન ત્રણ કાયદાઓથી માહિતગાર કરવા મીટીંગ યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ સરકારના જે જૂના ત્રણ કાયદાઓ હતા તે રદ કરી નવા ત્રણ કાયદાઓનું અમલીકરણ થયેલ હોય, જે કાયદાઓની જાણકારીના અનુસંધાનમાં જાહેર જનતા માહિતગાર થાય તે માટે વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે મીટિંગ રાખવામાં આવી હતી. આ મીટિંગમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું કે આઈપીસી કલમ રદ કરી ભારતીય ન્યાય સંહિતા અમલમાં આવશે, સીઆરપીસી કલમની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અમલમાં આવશે, તેમજ ઇન્ડિયન એવિડન્સ એક્ટની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ લવાશે. ત્યારે મીટિંગમાં જાહેર જનતાને અવગત કરી માહિતગાર કરવામાં આવ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
સરકારશ્રી દ્વારા આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી જૂના જે કાયદાઓ હતા એમાં આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ છે તેને રદ કરી ભારતીય ન્યાય સંહિતાને અમલમાં લાવેલ છે. તેમજ સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એને અમલમાં લાવેલ છે. તેમજ એવિડન્સ એક્ટ એટલે કે પુરાવાનો જે અધિનિયમ હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા એ અધિનિયમ એનો અમલવારી આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગયેલ છે. અને તેમાં કાયદાઓમાં જે કાંઈ ફેરફારો થયેલ છે એ બાબતે સામાન્ય જનતામાં જાગૃતતા આવે તે હેતુસર આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ એ તમામે ભાગ લીધેલ અને તમામને આ નવા કાયદાઓ બાબતે પ્રાથમિક સમજણ આપવામાં આવેલ.